મહાદેવર. આજે આપણે આવ્યા છીએ એક ખૂબ સુંદર રમણીય સ્થળ પર, લોઠડા પાસેના તળાવની સામે નાનકડી ટેકરી પર સોમનાથ મહાદેવ બિરાજમાન છે. પક્ષીઓનો કલશોર અને કુદરતી વાતાવરણ મનને શાંતિ આપવા માટે સક્ષમ છે. આ છે સોમનાથ મહાદેવ. ઓમકારેશ્વર મહાદેવ પાસેની બિલ્લીપત્રમાંથી પંચમુખી બિલ્લી જ્યાં દરેક ડાળ પર થાય છે, એમના તમને દર્શન કરાવું. આ છે પંચમુખી બિલ્લી. આ બિલ્લીના દરેક પાન પાંચના સંકુલમાં હોય છે. સોમનાથ મહાદેવ અને આસપાસનું વાતાવરણ. વરસાદને કારણે ખીલી ઉઠેલી આ વનરાઈ. આપ જોઈ શકો છો પાછળ જે તળાવ આવેલું છે તે. અહીં પીપળો, કરેણ, લીમડો, સીતાફળી, બિલ્વપત્રી જેવા અનેક વૃક્ષો આવેલા છે. કુદરતને ખોળે આ શિવાલય દર્શન કરવા માટે, મનને શાંતિ પમાડવા માટે સક્ષમ છે. મહાદેવર.